कि ये सीज फायर हुआ क्यों, ये जंग रुका क्यों? देश के इतिहास में ये पहली बार हुआ कि जंग होते होते ही रुक गई। आज देश खोखले भाषण नहीं सुनना चाहता, देश जवाब चाहता है। पूछा गृह मंत्री जी से, क्या आपकी जिम्मेदारी नहीं थी? मैं देख रही थी। माननीय गृह मंत्री महोदय जी हंस रहे थे।
સંસદની અંદર ચાલી રહેલા મોનસૂન સત્રની અંદર વિપક્ષો દ્વારા સત્તામાં રહેલી એનડીએ સરકાર ઉપર ધોધમાર વરસાદ પ્રશ્નોનો કરવામાં આવ્યો અને આપણને બીજેપી સરકારની જે કળા ઉપર ગર્વ છે કે કેવી રીતે પ્રશ્નોના જવાબની જગ્યાએ ભૂતકાળ અને ઇતિહાસમાં ગોળ ગોળ ફેરવીને સમય પસાર કરવો, તે કળાનો બખૂબી ઉપયોગ બીજેપીએ એટલે કે એનડીએ સરકારે સંસદની અંદર જબરજસ્ત રીતે કરી લીધો. આ સમગ્ર સંસદમાં જે ચર્ચા થઈ તે ચર્ચાને જોયા બાદ એવું કહી શકાય કે જો કોઈ વ્યક્તિએ ધ્યાન ખેંચ્યું હોય, એવું પ્રતિભાશાળી ભાષણ જો કોઈએ આપ્યું હોય, પ્રભાવકારી ભાષણ જો કોઈ આપ્યું હોય, તો તે હતું પ્રિયંકા ગાંધીનું. પ્રિયંકા ગાંધીના ભાષણ દરમિયાન એવી ઘટના બની કે જે જોયા પછી તમે કહી શકશો કે પાકિસ્તાનનું આ હુમલો કરવા પાછળ જે ધ્યેય હતું તે ધ્યેય સંપૂર્ણપણે તેણે મેળવી લીધું છે. તમને પ્રશ્ન થશે કે શું એનડીએ સરકારના કેટલાક મૂર્ખ નેતાઓ પાકિસ્તાનના હિન્દુ મુસ્લિમ પ્રોપોગેન્ડાના શિકાર બની ગયા છે, કે પછી શું પાકિસ્તાન અને આ મૂર્ખ નેતાઓનો પ્રોપોગેન્ડા અથવા તો એજન્ડા એક જ છે? આ વાતનું વિશ્લેષણ આપણે પ્રિયંકા ગાંધીના સમગ્ર ભાષણ જોયા પછી કરીશું. જે લોકોએ ઇન્દિરા ગાંધી વિશે સાંભળ્યું ઘણું હશે પણ તેમને જોવાનો અવસર નથી મળ્યો, તેવા લોકોએ પ્રિયંકા ગાંધીનું આ ભાષણ જોઈ લેવું જોઈએ. તમને ઇન્દિરા ગાંધીની તેમાં ઝલક જોવા મળશે અને ખરા અર્થમાં મૃદુ અને મક્કમ નેતા કોને કહેવાય તે જોવા માટે તેમનું આ ભાષણ તમે જરૂર જોજો, કારણ કે એમને ભાષણ કરતા જોશો તો તમારી નજર એમના પરથી નહીં હટી શકે. ધારદાર રજૂઆત, ઘાતક અને ખરા પ્રશ્નો અને પ્રભાવશાળી છટા સાથે એમણે જે ભાષણ આપ્યું છે તેવું ભાષણ મેં આજ સુધી નથી જોયું. આ ભાષણ એટલું સ્ટ્રેટ ફોરવર્ડ હતું કે તેમણે મોજૂદા સરકારને એટલે કે સત્તાધારી સરકારને મોઢા ઉપર જુઠ્ઠી અને કાયર કહી દીધું. આ વિડીયોમાં આપણે તેમનું સમગ્ર ભાષણ તમને બતાવીશું, કારણ કે કોઈ ગોદી મીડિયા આ ભાષણની ચર્ચા નહીં કરે. એટલે કોંગ્રેસના એક લીડર તરીકે તેમને નહીં જોતા, વિપક્ષના એક નેતા તરીકે તમે જોશો તો તમને આ ભાષણમાંથી ઘણું બધું જાણવા મળશે. આ વિડીયોમાં નરેન્દ્ર મોદીના પણ ભાષણના અંશો મૂકવાની ઈચ્છા તો ઘણી હતી, પણ તેમનું આખું ભાષણ મોડી રાત સુધી જોયા બાદ હું તમારો સમય બગડે એનું શ્રેય મારા માથા પર લેવા નથી માંગતો,
गजब बेइज्जती है।
કારણ કે એ જ જૂની સ્ટાઇલ, ભૂતકાળની અર્થવિહીન વાતો, ઇતિહાસની ફાંકા ફોજદારી અને જનતાના ઓરિજિનલ મુદ્દા છોડીને નહેરુ અને ઇન્દિરા ગાંધીના ભરોસે પોતાનું ભાષણ ચલાવવાનું અને વિપક્ષના પ્રશ્નોનો કોઈ જવાબ નહીં આપવાનો. આ વિડીયોમાં આપણે જોઈશું કે કેવી રીતે ભારતીય સેનાએ બહાદુરીપૂર્વક ઓપરેશન સિંદૂરને પાર પાડ્યું અને જ્યારે સેના જીતી રહી હતી, ફૂલ ફોર્મમાં હતી, ત્યારે કેવી રીતે યુદ્ધ વિરામ જાહેર કરવામાં આવ્યો, શા માટે પાકિસ્તાનને પહેલેથી જ હુમલાની જાણકારી આપવામાં આવી, યુદ્ધ વિરામ શા માટે જાહેર કરવામાં આવ્યો જ્યારે ભારતીય સેના પોતાના ફૂલ ફોર્મમાં હતી, શું ટ્રમ્પ સાહેબે ભારતને યુદ્ધ વિરામ કરવા માટે કહ્યું હતું, શું પાકિસ્તાનની જે મંશા હતી ભારતને હિન્દુ મુસ્લિમના પ્રોપોગેન્ડામાં ફસાવવાની, શું તેમાં તે સફળ રહ્યું, શું આવા કોઈ પણ પ્રકારના પ્રશ્નોના જવાબ સત્તા પક્ષે આપ્યા? આવા દરેક પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોમાંથી મેળવવાની કોશિશ કરશું. વિડીયો થોડોક લાંબો થશે, પણ સમય આપજો, કારણ કે દેશ માટે આપેલો સમય ભવિષ્યમાં આપણા દેશને સોનાની ચીડિયા બનવામાં મદદ કરશે. અત્યાર સુધી આપણે આપણા દેશ માટે સમય નથી આપ્યો એટલા માટે જ આપણને આ ભ્રષ્ટાચારી નેતાઓની ફોજ મળી છે વારસામાં. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો સૌથી પહેલા આપણે પ્રિયંકા ગાંધીનું જે ભાષણ થયું સંસદના મોન્સૂન સત્રમાં તે ધ્યાનથી જોઈશું અને ત્યારબાદ ચર્ચા કરીશું આ ભાષણના અંશો ઉપર.
कौन है ये टीआरएफ? 2019 में ये गुट बना, 2020 में इसने कश्मीर में आतंकवाद का काम शुरू कर दिया और 2020 अप्रैल 2020 से लेकर 22 अप्रैल 2025 तक इन्होंने 25 आतंकवादी हमले किए। गृह मंत्री महोदय ने जब यूपीए सरकार के समय के आतंकवादी हमले गिने तो लगभग 25 गिनवाए थे अभी अपने भाषण में। इस गुट ने कश्मीर में 25 हमले 2020 और 2025 के अंदर अंदर किए। एक पूरी लिस्ट है इन हमलों की, मेरे पास इतना समय नहीं है इसलिए मैं एक एक को नहीं पढ़ना चाहती, लेकिन मैं इतना कहूंगी कि इनमें रियासी का हमला भी था 2024 का, जिसमें 9 लोग मारे गए और 41 लोग घायल हुए। कुल मिलाकर 2020 से लेकर 22 अप्रैल 2025 तक टीआरएफ ने 41 सेना और सुरक्षा कर्मियों की हत्या की, 27 सिविलियंस की हत्या की और 54 लोगों को घायल किया था। भारत सरकार ने टीआरएफ को आतंकवादी संगठन का दर्जा कब दिया? 2020 में दिया, 2021 में दिया, 2022 में दिया, 2023 में दिया। 3 साल बाद, 3 सालों के लिए ये आतंकवादी गतिविधियां कर रहे हैं और आप इनको आतंकवादी संगठन तब कहते हैं 2023 में? इसकी क्या वजह थी? ये सब सरकार के संज्ञान में था।
और आप मुझे बताना चाहते हैं, सत्ता पक्ष के नेता बताना चाहते हैं कि ये सब आपके संज्ञान में था, लेकिन कोई भी एक ऐसी एजेंसी नहीं है हमारी सरकार की जिसको पता चला कि ऐसा हमला, ऐसा भयानक हमला होने जा रहा है हमारे देश में, कि पाकिस्तान में बैठे हुए इस हमले की योजना बन रही है कि हम भारत जाके हैवानियत करेंगे, 26 लोगों को मार डालेंगे और हमें पता ही नहीं है। क्या ये हमारी एजेंसियों की विफलता है कि नहीं है? ये बहुत बड़ी विफलता है, ये एक बहुत बड़ी विफलता है। जानते थे कि ये गुट है, जानते थे कि 5 सालों से ये आतंकवादी हमले कर रहा है, अध्यापकों को मारा, आर्मी के बड़े बड़े अफसरों को मारा, आम जनता को मार डाला, पुलिस वालों को मार डाला, और आप इन पे निगरानी नहीं रख रहे थे। और ये जो एजेंसियां हैं, इनकी जिम्मेदारी कौन लेगा? क्या आईबी चीफ ने अपना इस्तीफा दिया? क्या किसी ने इस्तीफा दिया? गृह मंत्री जी के कार्य क्षेत्र में आता है इंटेलिजेंस ब्यूरो, क्या गृह मंत्री जी ने इस्तीफा दिया? इस्तीफा छोड़िए, जिम्मेदारी ली। साहब देखिए, इतिहास की बात आप करिए, मैं वर्तमान की बात करना चाहती हूं। आपको तो एक बहाना चाहिए, आपको तो एक बहाना चाहिए, पूरे परिवार का नाम गिनवा देते हैं। अरे अपनी जिम्मेदारी खुद लीजिए, 11 सालों के लिए तो सत्ता में आप हैं। कल माननीय गौरव गोगोई जी ने अपने भाषण में पूछा गृह मंत्री जी से, क्या आपकी जिम्मेदारी नहीं थी? मैं देख रही थी। राजनाथ जी, रक्षा मंत्री जी यूं यूं अपना सर हिला रहे थे, कुछ बोले नहीं, अंदर से ये महसूस हुआ होगा कि यहाँ कुछ जिम्मेदारी थी, लेकिन माननीय गृह मंत्री महोदय जी हंस रहे थे, वे हंस रहे थे। अध्यक्ष महोदय, कल सत्ता पक्ष और आज भी सत्ता पक्ष के नेताओं ने 2008 के मुंबई के हमलों का जिक्र किया, बार बार किया, बार बार कहा कि मनमोहन सिंह जी की सरकार ने कुछ नहीं किया। ये तो जानकारी होगी ना कि उसी समय जब वो आतंकवादी हमला चल रहा था तभी उन आतंकवादियों को मार डाला था, एक बचा था और उसको भी फांसी दे दी थी 2012 में। महाराष्ट्र के मुख्यमंत्री ने इस्तीफा दिया, देश के गृह मंत्री ने जिम्मेदारी लेकर इस्तीफा दिया। एक जवाबदेही थी पब्लिक के प्रति, एक जवाबदेही थी इस देश की जनता के प्रति, इस देश की धरती के प्रति। राजनाथ जी, Rajnath ji तो पुलवामा, उरी और पठानकोट के समय गृह मंत्री रहे थे, आज वे रक्षा मंत्री हैं। और हमारे गृह मंत्री महोदय श्री अमित शाह जी के नाक के नीचे पूरा मणिपुर जल गया, दिल्ली में दंगे हुए, पहलगाम में हमला हुआ और आज भी वे उसी पद पर बैठे हैं। क्यों? अध्यक्ष महोदय, बमबारी से अखबारों के हेडलाइन बनते हैं, मगर कहानी सुरक्षा में की चूक में भी है। आज देश खोखले भाषण नहीं सुनना चाहता, देश जवाब चाहता है, तसल्ली चाहता है कि सच उससे छिपाया नहीं जाएगा। देश जानना चाहता है कि उस दिन अप्रैल 22, 2025 को क्या हुआ और क्यों हुआ। आप तो खुद अपनी पीठ थपथपाने में लगे रहते हैं। सेना, देश, संसद से सच छुपाते हैं। ऑपरेशन सिंदूर जब शुरू हुआ, हम सब ने समर्थन किया, सब एकजुट होकर खड़े हो गए इस देश के लिए। दोबारा होगा, दोबारा खड़े हो जाएंगे। अगर हमारे देश पे हमला होता है तो यहां इस सदन में किसी भी पार्टी का हो, कोई भी हो, सब आपका समर्थन करें। और हमें अपनी सेना पर गर्व है कि उन्होंने इस बार भी दृढ़ता से लड़ाई लड़ी, धैर्य से लड़ाई लड़ी, वीरता से लड़ाई लड़ी। लेकिन इस ऑपरेशन का सिंदूर का क्रेडिट, उसका श्रेय तो हमारे प्रधानमंत्री जी चाहते हैं। सही भी है, ठीक है, सही है, श्रेय ले, श्रेय ले। ओलंपिक्स में हमारा मेडल आता है, उसका भी श्रेय लेते हैं, ले। लेकिन सिर्फ श्रेय लेने से नहीं होता नेतृत्व, जिम्मेदारी भी लेनी पड़ती है। देश के इतिहास में यह पहली बार हुआ, देश के इतिहास में यह पहली बार हुआ कि जंग होते होते ही रुक गई, रुक गई है जी। और इस रुकावट का ऐलान हमारी सरकार, हमारी सेना नहीं करती, अमेरिका के प्रेसिडेंट करते हैं, अमेरिका के राष्ट्रपति करते हैं। ये हमारे प्रधानमंत्री महोदय की गैर जिम्मेदारी का सबसे बड़ा प्रतीक है। आज गृह मंत्री जी ने इस बात पर उल्लेख किया, उन्होंने कहा, उनके शब्दों में उन्होंने कहा कि पाकिस्तान के पास शरण में आने के बजाय कोई चारा ही नहीं था। आपने शरण दिया क्यों? वो आते हैं आपके देश के अंदर, लोगों को मार डालते हैं और आप उनको शरण दे रहे हैं, क्यों दिया शरण? इसका जवाब क्यों नहीं दिया एक भी भाषण में? जैसे ये बात उठी, शरण की बात की हमारे गृह मंत्री जी ने, इतिहास में चले गए। नेहरू ने क्या किया, इंदिरा गांधी ने क्या किया, यहां तक कि मेरी मां के आंसुओं तक चले गए।
लेकिन इस सवाल का जवाब नहीं दिया कि ये सीज फायर हुआ क्यों, ये जंग रुका क्यों और तब क्यों रुका जब दुश्मन के पास कोई चारा नहीं था हमारे श्रेय में आने के बजाय। क्यों रुका ये जंग? इसका जवाब नहीं दिया। धन्यवाद। आप देंगे?
देना भाई देना, आपको टाइम मिलेगा तो, टाइम नहीं मिलेगा आपको शायद।
वैसे महोदय, मेरी मां के आंसू की बात किए, मैं इसका जवाब देना चाहती हूं। मेरी मां के आंसू तब गिरे जब उनके पति को आतंकवादियों ने शहीद किया, जब वे मात्र 44 साल की थी। और आज अगर मैं इस सदन में खड़ी हूं और उन 26 लोगों की बात कर रही हूं, मैं इसलिए कर रही हूं क्योंकि मैं उनका दर्द जानती हूं, महसूस करती हूं। अध्यक्ष महोदय, मैंने कहा कि देश का नेतृत्व सिर्फ उपलब्धियों का श्रेय लेने से मजबूत नहीं होता, सफलता और विफलता दोनों की जिम्मेदारी लेने से बुलंद होता है। ये सोने का ताज नहीं है, कांटों का ताज है। अध्यक्ष महोदय, जब सरकार झूठी और कायर हो तो वे बहादुर से बहादुर सेना के साहस और पराक्रम को भी कमजोर कर देती है। देश को प्रतिशोध के साथ साथ सबके प्राणों की रक्षा का प्रण चाहिए। सेना की शक्ति के साथ सरकार की सच्चाई भी चाहिए। महान देशभक्त शहीद इंदिरा गांधी जी, जिन्होंने सफल कूटनीति के बल पर अमेरिका के राष्ट्रपति निक्सन का मुकाबला करके पाकिस्तान का विभाजन करवाया, बांग्लादेश बनाया, 1 लाख पाकिस्तानी सैनिकों को आत्मसमर्पण करने पर मजबूर किया, उन्होंने कभी इसका श्रेय लेने की कोशिश नहीं की। ऑपरेशन सिंदूर का मकसद अगर पाकिस्तान को सबक सिखाना था तो शायद ये मकसद अभी अधूरा है, क्योंकि हमारी कूटनीति विफल रही है। इसका प्रमाण यही है कि ऑपरेशन सिंदूर के बाद एक पाकिस्तानी जनरल जिसके हाथ खून से रंगे थे, अमेरिका के राष्ट्रपति के साथ बैठकर लंच खा रहे थे। अगर ऑपरेशन सिंदूर का मकसद आतंकवाद को खत्म करने का था तो पाकिस्तान को संयुक्त राष्ट्र के आतंकवाद विरोधी समिति का अध्यक्ष चुने जाने से इस मकसद को धक्का लगा है। इसकी जिम्मेदारी कौन लेगा? क्या हमारे प्रधानमंत्री लेंगे? क्या उनमें यह हिम्मत है?
नहीं है।
अगर इस ऑपरेशन के दौरान हमारे जहाजों का नुकसान नहीं हुआ तो सदन में इसे साफ साफ कहने से क्या डर है? क्यों नहीं कहा है? कल भी रक्षा मंत्री जी ने कहा कि हमारे इंफ्रास्ट्रक्चर का नुकसान नहीं हुआ, तो जहाजों के बारे में भी बता दें, साफ साफ बता दें, क्या हर्ज है? सच्चाई तो है। सवालों से बचने के लिए ये सरकार हमेशा प्रयास करती है। इसकी राजनीतिक कायरता बेमिसाल है।
देशवासियों के प्रति जवाबदेही का एहसास ही नहीं है। सच्चाई ये है कि इनके दिल में जनता के लिए कोई जगह नहीं है। सब राजनीति है, सब पीआर है, सब प्रचार है, सब पब्लिसिटी है। देश की जनता के लिए आपके हृदय में कुछ नहीं रहा। बहुत समय हो गया है आप इस प्रचार में ही लिप्त हैं, जनता को देख नहीं पा रहे हैं।
जी माननीय।
जो पहलगाम में हुआ, खत्म करती हूँ, जो पहलगाम में हुआ उससे हर एक देशवासी के दिल पे चोट पहुंची है। हिमांशी नारवाल की गुहार ने हम सबको शर्मिंदा किया है। इसीलिए मैं आज यहाँ खड़े हुए एक आखिरी बात करना चाहती हूँ। इस सदन में लगभग सभी के पास सुरक्षा है, सुरक्षा की व्यवस्था है। हम जहां भी जाते हैं हमारे साथ सुरक्षाकर्मी आते हैं। आपको भी मिल जाएगी, आप मंत्री बन जाएंगे, आपको भी मिल जाएगी। मैं मजाक की बात नहीं कर रही हूँ, मैं मजाक की बात नहीं कर रही हूँ, थोड़ा सा धैर्य रखिए। उस दिन पहलगाम में 26 परिवार उजड़ गए, 26 लोगों को अपने परिवार के सदस्य के सामने मारा गया, 26 बेटे, पति, पिता गुजर गए। उनमें से 25 भारतीय थे, भारतीय थे। जितने भी लोग बैसारन वैली में थे और जो 25 भारतीय मारे गए, उनके लिए कोई सुरक्षा नहीं थी, कोई सुरक्षा नहीं थी। आप कितनी भी ऑपरेशन कर डालें, आप इस सच्चाई के पीछे छुप नहीं सकते, इसे नकार नहीं सकते। आपने उनको सुरक्षित नहीं किया। कोई शर्म नहीं है, कोई शर्म नहीं है, कोई शर्म नहीं है और ना कभी होगी। सुन लीजिए, सुबह भी मैं शिव मंत्र बोल के आई हूं।
इनको क्या पता शिव मंत्र क्या है? कुर्सी मंत्र इनका, कुर्सी मंत्र।
खत्म कर लूं अपना भाषण? मैं एक बार उन 25 भारतीयों के
चलिए, चुप रहिए।
मैं एक बार उन 25 भारतीयों के नाम इस सदन में पढ़ना चाहती हूं, ताकि यहां बैठे हर सदस्य को यह एहसास हो कि वह भी हमारी तरह इंसान थे, किसी राजनीतिक बिसात के मोहरे नहीं थे। वे भी इस देश के बेटे थे, वे भी इस देश के शहीद हैं। उनके परिजनों के प्रति हम सब की जवाबदेही बनती है। उन्हें सच्चाई जानने का हक है। समीर गुहा, भारतीय बिट्टन अधिकारी, Manish Ranjan, Hemant Suhas Joshi, Vinay Narwal, Sushil Nathaniel, Atul Shrikant Mone, Syed Adil Hussain Shah, Neeraj Advani, N Ramachandran, Sanjay Laxman Lele, Sumit Parmar, Dinesh Agarwal, Dilip Dilse, Prashant Kumar Satpathy, J.S.
please माननीय please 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 माननीय please no no
Chandramouli,
अब आप बोलिए, अब आराम से बोलिए।
J.S. Chandramouli, Yatish Parmar, S.
please
Madhusudan Rao, Santosh Jagdale, Tage Haiyan, Shailesh Kalatia, Bharat Bhushan, Manjunath Rao, Kaustubh Ganbote, Shubham Dwivedi.
माननीय सदस्य, नारेबाजी का सदन नहीं है, प्लीज ये तरीका ठीक नहीं है आपका, समझाइए।
Jai Hind.
Priyanka ગાંધીના આ ભાષણ બાદ એક ગંભીર બાબત નીકળીને બહાર આવે છે, જે છે કે ભાષણના અંતમાં જ્યારે પ્રિયંકા ગાંધી પહેલગામ હુમલામાં માર્યા ગયેલા મૃતકોના નામ બોલવાનું શરૂ કરે છે, ત્યારે દરેક નામની પાછળ એનડીએ સરકારના જે નેતાઓ છે તે જોર જોરથી હિન્દુ હિન્દુ બોલી રહ્યા હતા. જ્યારે પ્રિયંકા ગાંધીએ કહ્યું કે આપણા 26 ભારતીયો માર્યા ગયા છે, તો દરેક નામની પાછળ એનડીએ એટલે કે બીજેપીના જે સમર્થકો, નેતાઓ હતા પાર્ટીઓના, એ બધા બોલી રહ્યા હતા કે હિન્દુ હિન્દુ હિન્દુ. તો આ જે ઘટના ઘટી ત્યારબાદ મારા મનમાં પ્રશ્નોનો એક વંટોળ ઊભો થયો કે શું આ ભારતીય જનતા પાર્ટી, કે જેનો પહેલો જ શબ્દ, એમના નામનો પહેલો શબ્દ છે ભારતીય, એ ભારતીયને છોડીને શા માટે તેમના નેતાઓ હિન્દુ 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 આ શબ્દનો પ્રયોગ કરી રહ્યા છે? તો શું ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય શબ્દનો કોઈ મહત્વ નથી? શું આ પાર્ટી માટે ભારતીયો પ્રાથમિકતા નથી કે પછી માત્ર હિન્દુઓ જ પ્રાથમિકતા છે? કે શું કોઈ ઘટના, કોઈ અત્યાચાર, કોઈ આતંકવાદની ઘટના હિન્દુઓ સાથે થાય તો જ તેને મહત્વ આપવામાં આવશે, કે પછી દરેક ભારતીય બીજેપી માટે મહત્વનો છે, કે પછી માત્ર હિન્દુઓ માટે જ ભારતીય જનતા પાર્ટી કામ કરે છે? આ વાત અહીં શંકાશીલ પ્રશ્ન ઊભો કરે છે, કારણ કે જ્યારે પ્રિયંકા ગાંધી ભારતીય શબ્દનો ઉલ્લેખ કરે છે ત્યારે બીજેપીના જે નેતાઓ છે, એનડીએના જે નેતાઓ છે, તે હિન્દુ શબ્દનો ઉપયોગ કરી રહ્યા છે. તો આ ઘટના જનતામાં ઘણી બધી શંકા ઉત્પન્ન કરી શકે છે, ખાસ કરીને એ લોકો કે જેઓ હિન્દુ નથી અને ભારતીય જનતા પાર્ટીને વોટ આપી રહ્યા છે. એ લોકોમાં ખાસ કરીને એવો મેસેજ જઈ શકે છે કે શું ભારતીય જનતા પાર્ટી માત્ર હિન્દુઓ માટે કામ કરે છે, બીજા અન્ય ભારતીયોનું શું કોઈ મહત્વ નથી?
શું પાકિસ્તાન છેલ્લા 10 વર્ષથી ભારતની અંદર હિન્દુ મુસ્લિમનો તણાવ ઊભો કરવા માંગતું હતું અને એનો જે આ પ્રોપોગેન્ડા હતો, શું એ પ્રોપોગેન્ડાનો શિકાર આ હિન્દુ હિન્દુની બૂમો પાડતા એનડીએના નેતાઓ બની ગયા છે? જો આનો જવાબ હા હોય તો પછી ચોક્કસપણે પાકિસ્તાન આ યુદ્ધમાં બાજી મારી ગયું અને આપણા નેતાઓ માત્ર રોડ શો કરવામાં વ્યસ્ત રહી ગયા. આ તો ભલું થાય ભારતની જાગૃત જનતા અને કાશ્મીરના મુસલમાનોનું કે જેમણે ભેગા મળીને પાકિસ્તાનના આ હિન્દુ મુસ્લિમના જે એજન્ડા હતો, જે પ્રોપોગેન્ડા હતો, જે તણાવ ફેલાવવાની એની મનસા હતી, એના પર પાણી ફેરવી દીધું. કાશ્મીરના મુસલમાનોએ માર્યા ગયેલા 26 ભારતીયોના ફેવરમાં, એટલે કે એમના પક્ષમાં વિરોધી રેલીઓ કાઢી, આતંકવાદ વિરોધી રેલીઓ કાઢી, પ્રદર્શનો કર્યા અને ભારતની જનતા જે સોશિયલ મીડિયામાં કેટલાક નેતાઓના ચેલા ચપાટાઓ દ્વારા જે ધર્મ પૂછ કે ગોલી મારી, પેન્ટ ઉતરવા કે ગોલી મારી, એ જે પાકિસ્તાનનો મનસાવાળો જે પ્રોપોગેન્ડા હતો તેને એકદમ નકારી કાઢ્યો અને હિન્દુ મુસ્લિમે ભેગા મળીને આ પહેલગામ હુમલાનો વિરોધ કર્યો અને ભારતીય સેનાને સમર્થન આપી ઓપરેશન સિંદૂરને ફૂલ સપોર્ટ આપ્યો. અને તેના જ કારણે પાકિસ્તાનનો જે આ એજન્ડા હતો હિન્દુ મુસ્લિમ તણાવ ફેલાવવાનો, એ ફેલ થઈ ગયો. ભારતની જાગૃત જનતા અને મુસલમાનો, કાશ્મીરના મુસ્લિમો પણ આ વસ્તુ સમજી ગયા, પણ આપણા મૂર્ખ નેતાઓ આ વસ્તુ સમજી ના શક્યા અને પોસ્ટરો બનાવી બનાવીને સોશિયલ મીડિયામાં ફેરવે રાખ્યા કે ધર્મ પૂછ કે ગોલી મારી, ધર્મ દેખા જાત નહીં. તો એનો પૂરેપૂરો ઉપયોગ કેટલાક નેતાઓએ પોતાના રાજકીય પ્રચાર માટે કરવાની પૂરી કોશિશ કરી, પણ તેમાં તેઓ સફળ થયા નહીં. પાકિસ્તાન તો ઈચ્છતું જ હતું કે આ નેતાઓ આવા ગાંડા કાઢે અને એમના અંધભક્તો પણ આવા ગાંડા કાઢે અને દેશમાં હિન્દુ મુસ્લિમ જે એખાલસતા છે તેને તોડવાની પૂરેપૂરી કોશિશ પાકિસ્તાને કરી, કારણ કે પાકિસ્તાન ભારતની આ કમજોરી જાણતું હતું. ભારતના જે આ નેતાઓ છે, જે કટ્ટર ધર્માંધ નેતાઓ છે, તેમની આ કમજોરી જાણતું હતું અને એટલે જ એણે આ કાવતરું કર્યું હશે. આ માનસિકતાનો લાભ પાકિસ્તાને લીધો અને ભારતને અંદરથી તોડવા માટે આ નેતાઓના દિમાગમાં છેલ્લા કેટલાય વર્ષથી આ વાયરસ ઘુસાડી દીધો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
જ્યારે જ્યારે વાત બોર્ડર ઉપર યુદ્ધ કરવાની આવશે ત્યારે પાકિસ્તાન હંમેશા આપણા બહાદુર ભારતીય સેનાના જવાનોના હાથે માર ખાતું રહેશે, પણ જ્યારે વાત ભારતની અંદર આગ લગાડવાની હોય ત્યારે આપણા દેશના કેટલાક મૂર્ખ નેતાઓ પાકિસ્તાનનો હાથો બનતા રહેશે. અને આપણે ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરીએ છીએ કે પોતાની પાર્ટીના નામના જે પ્રથમ અક્ષર છે ભારતીય, તેને મહત્વ આપે અથવા તો પછી પોતાની પાર્ટીનો જે પહેલો શબ્દ છે ભારતીય, તેને બદલી નાખે. હવે વાત કરીએ વિડીયોના શરૂઆતમાં પૂછેલા કેટલાક પ્રશ્નો ઉપર કે જ્યારે ભારતીય સેના જીતી રહી હતી, પાકિસ્તાનને ઘૂંટણીએ લાવી દીધું હતું, જેમ આપણા નેતાઓ સંસદમાં બોલ્યા હતા, તો પછી આપણે યુદ્ધ વિરામ કરવાની જરૂર શું હતી? આ તો એવો ખરો મોકો હતો કે જ્યારે તમે પાકિસ્તાનને દબાવીને પોતાની વાતો મનાવી શકતા હતા, કારણ કે આપણા જ નેતાઓ સંસદમાં છેલ્લા 10 વર્ષથી એક જ વસ્તુ રટ્યા કરતા હતા કે ભાઈ, ઇન્દિરા ગાંધીએ 1 લાખ સોલ્જર જ્યારે આપણા કબજામાં હતા ત્યારે પીઓકે પાછું કેમ ના માંગ્યું? આપણી જેટલી જમીનો ગઈ હતી એ બધી જમીનો પાછી શા માટે ના માંગી? તો આ જ પ્રશ્ન તમારા ઉપર પણ બેકફાયર થાય છે કે હાલની સરકારે જ્યારે પાકિસ્તાન ઘૂંટણી આવી ગયું હતું, પાણી પાણી માટે તરસતું હતું, તો પછી શા માટે યુદ્ધ વિરામ કર્યું? શા માટે આપણે પીઓકે પાછું ના માંગ્યું? શા માટે પીઓકે પર એક્શન લઈને આપણે પીઓકે કબજે ના કરી લીધું? એવી કઈ મજબૂરી તમને હેરાન કરતી હતી?
अरे देवा, ये गड़बड़ है बाबा।
હું જનતાને પૂછવા માંગીશ કે કોમેન્ટ કરીને જણાવજો કે તમને શું લાગે છે આ વિષય ઉપર, શા માટે આપણે પીઓકે પાછો લેવા માટે સરકારે પહેલ ના કરી? બીજો એક મુદ્દો સંસદમાં ખાસ બધા વિપક્ષોએ પૂછ્યો કે શા માટે હુમલાની ખબર પહેલેથી કરવામાં આવી? જો આપણે આતંકવાદી ઠેકાણા ઉપર હુમલો કરવો જ છે તો પછી પહેલેથી હુમલો કરવાનો અથવા હુમલાની જાણકારી આપવાનો કોઈ તુક નથી બનતો. આ વાતનો વિરોધ વિપક્ષોએ વારંવાર ઉપાડ્યો અને તેનો કોઈ યોગ્ય જવાબ આખી ચર્ચામાં ક્યાંય જોવા ના મળ્યો. બીજો એક મુદ્દો ખાસ સંસદમાં ઉછળ્યો કે શા માટે ટ્રમ્પના કહેવાથી યુદ્ધ વિરામ કરવામાં આવ્યું? કારણ કે યુદ્ધ વિરામની જાહેરાત જે દિવસે થઈ એના પહેલા જ ટ્રમ્પના ટ્વિટર હેન્ડલ ઉપરથી આ વસ્તુની જાણ કરવા દેવામાં આવી હતી, કરી દેવામાં આવી હતી કે ભાઈ, અમારા કહેવાથી અમારા જે ટેરિફ ના જે અમારું હથિયાર છે, ટ્રેડનું હથિયાર છે, એ વાપરીને અમે ઇન્ડિયા અને પાકિસ્તાનને યુદ્ધ વિરામ કરાવી દીધું છે. તો યુદ્ધ વિરામ, સીઝ ફાયર થયું તેની જાણકારી સૌથી પહેલા તો ટ્વિટર હેન્ડલ, ટ્રમ્પના ટ્વિટર હેન્ડલ ઉપરથી મળે છે આપણને. તો આવું શા માટે થયું? આના પ્રશ્નના જવાબમાં આપણા પ્રધાનમંત્રીએ એમ કીધું કે કોઈ પણ દેશના, કારણ કે જ્યારે પ્રધાનમંત્રીનું ભાષણ ચાલતું હતું, એ ભાષણ એકચ્યુઅલી મેં મૂક્યું નથી કારણ કે એકદમ ટાઈમપાસ ભાષણ હતું, તો એ ભાષણની અંદર વચ્ચે કોઈ બોલે છે જોરથી કે કહી દો કે ટ્રમ્પના કહેવાથી તમે યુદ્ધ વિરામ નથી કરેલો, સીઝ ફાયર નથી થયું. પણ છતાંય થોડી વાર બાદ ટ્રમ્પનું નામ ના લઈને પ્રધાનમંત્રી એમ બોલે છે કે કોઈ પણ દેશના કોઈ નેતાના કહેવાથી અમે આ યુદ્ધ વિરામ નથી કર્યું. અને આજના પેપરની હેડલાઇનમાં પણ આ જ વાક્ય છે, પણ ક્યાંય ટ્રમ્પ શબ્દનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. આ એવું જ થયું કે જ્યારે પ્રધાનમંત્રી આપણા અમેરિકાની મુલાકાતે ગયા હતા ત્યારે કોઈ અડાણી વિશે પ્રશ્ન પૂછી લીધો.
भारत एक लोकतांत्रिक देश है।
और हमारे संस्कार, हमारी संस्कृति वसुधैव कुटुंबकम की है। हम पूरे विश्व को अपना एक परिवार मानते हैं। हर भारतीय को मैं अपना मानता हूं। दूसरी बात है, ऐसे व्यक्तिगत मामलों के लिए दो देश के मुखिया न मिलते हैं, न बैठते हैं, न बात करते हैं।
એ જ રીતે અહીંયા પણ આ પ્રશ્નને ટાળવાની કોશિશ થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. તો સમગ્ર ચર્ચા જે સંસદની મેં પોતે જોઈ, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, અમિત શાહ, રાજનાથસિંહ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, આ લોકોના સમગ્ર ભાષણ સાંભળ્યા પછી મને એવું લાગ્યું કે જે પ્રશ્નો વિપક્ષો દ્વારા પૂછવામાં આવ્યા અથવા જે પ્રશ્નો જનતાના મનમાં પણ છે તેનો યોગ્ય જવાબ સત્તાપક્ષ દ્વારા આપવામાં આવ્યો નથી. માત્ર અમુક આંકડાઓ ગણાવી દેવામાં આવ્યા, અમે આમ કર્યું, અમે તેમ કર્યું. પ્રિયંકા ગાંધીએ પણ પૂછ્યું કે શું કોઈએ જવાબદારી લીધી? અને એ સાચો પ્રશ્ન છે કે આતંકવાદીનો હુમલો જ્યારે યુપીએની સરકારમાં થયો ત્યારે મહારાષ્ટ્રના મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપ્યું, ભારતના ગૃહમંત્રીએ પણ રાજીનામું આપ્યું. એ નૈતિક જવાબદારી કહેવાય. આવી કોઈ જવાબદારી છેલ્લા 10 વર્ષમાં ગૃહમંત્રી સાહેબે નથી લીધી. કારણ કે એક બાજુ આપણા ભારતના ગૃહમંત્રી એવું કહે છે પોતાના ભાષણમાં કે યુપીએના શાસનમાં 25 હુમલા થયા આતંકવાદી, અને એના જવાબમાં પ્રિયંકા ગાંધી એમ કહે છે કે માત્ર 3 વર્ષમાં ટીઆરએફે 25 હુમલા કર્યા છે કાશ્મીરની અંદર, એ પણ તમારા શાસનમાં, અને તમારા રહેતા, તમારા ગૃહમંત્રી રહેતા પુલવામા થયું અને બીજા પણ અન્ય હુમલા થયા, તો તમે શા માટે રાજીનામું ના આપ્યું? તો આવી ઘણી ગરમા ગરમ ચર્ચા થઈ, પણ છેવટે કોઈ જવાબ વ્યવસ્થિત મળ્યા નહીં એવું મને આ ચર્ચામાં લાગી રહ્યું છે. તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. પ્રિયંકા ગાંધીના ભાષણ તમને કેવા લાગ્યા, તેમના પ્રશ્નો કેવા લાગ્યા એ ખાસ કરીને જણાવજો, કારણ કે કોઈ પણ લોકશાહીની જે મૂળ જરૂરિયાત છે તે છે વિપક્ષ. શું વિપક્ષે જનતાનો અવાજ ઉઠાવ્યો કે નહીં એ ખાસ અમને કોમેન્ટ કરીને જણાવજો. કારણ કે આપણા પ્રધાનમંત્રી પોતે એવું બોલ્યા હતા કે લોકશાહીમાં ક્રિટિસિઝમ હોવું જોઈએ, લોકશાહીમાં વિપક્ષ હોવો જોઈએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો. જાગતા રહેજો, જગાડતા રહેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.